આપણે ઘોડાના શોખ તો કરવાના જ છે, પણ ઓફિસનું આજનું મેનુ તીખું મસ્ત ઘોડો. અત્યારે તો પાણી આવી ગયું છે. એ એના રાજવીરસિંહે, એનું ગામ છે ખસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા બ્લોગમાં. અને આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ઓફિસથી. આપણી ઓફિસે ઘણા દિવસથી આવવાનું નહોતું, તો આજે આપણી ઓફિસે પહોંચ્યા અને ત્યાંથી બ્લોગ શરૂ કર્યો. અને હજી આપણે કેસર પાસે અને અર્જુન પાસે જવાનું છે, પણ ઓફિસનું થોડું કામકાજ પતાવી દઈએ પછી આપણે જાશું. ઘણા લોકોએ મારી ઓફિસ ન જોઈ હોય તો બતાવી દઉં. આ આપણી ઓફિસ છે. તો પછી આપણે ઘોડાના શોખ તો કરવાના જ છે, પણ ઓફિસનું કામ પણ સાથે સાથે કરવું પડશે. તો ઓફિસનું કામ પહેલા પતાવી દઈએ, પછી આપણે આપણા ઇન્દ્રપ્રસ્થ ફાર્મ ઉપર જાશું અને ત્યાં આપણે અર્જુનને અને કેસરને અને એને બધાને જે કાંઈ હોય એ બધું કરશું. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને હા, એક ખાસ વસ્તુ એ કહેવાની હતી કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આજે 3:48 બ્લોગ આવી ગયો છે 46 નંબરનો. તમને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટ્સ કરજો. અને ખાસ એક કહેવાનું કે એક વીરુભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, એણે ખૂબ સરસ કોમેન્ટ કરી કે ભાઈ કડ ન રાખો ગમાણમાં, તો શું થાય કે ઘોડી હોય એને ગળામાં ને એમાં ઘસાય. તો વીરુભાઈ thank you, તમે આવી સરસ કોમેન્ટ કરી બદલ. અને ખાસ તમે અમારો જે બ્લોગ જોયો એમાં કદાચ નહીં સાંભળ્યું હોય કે આપણે એવું કીધું હતું કે અંડર કન્સ્ટ્રક્શન છે, હજી બાંધકામને થોડુંક અધૂરું છે, કારીગરોની છે નહીં અત્યારે હાજરમાં, એ આવી જશે એટલે ચોક્કસ તમારી કોમેન્ટ્સ મુજબ અમે એની ધાર જે છે એ ગોળ કરી નાખશું, એમાં ગ્લેસ ટાઇલ્સ લગાડવાના છીએ અને હજી ભરતીને એવું કામકાજ બાકી છે. તો બીજા જે આપણા સબસ્ક્રાઈબરો છે એ પણ આવી રીતે કોમેન્ટ્સ કરો વીરુભાઈ ખાચરની જેમ, જેથી કરીને અમને માર્ગદર્શન મળતું રહે, અમારો જુસ્સો ટકી રહે. તો આવી રીતે કોમેન્ટ્સ કરતા જ રહેજો અને બ્લોગમાં બન્યા રહેજો. હજી આપણે ઇન્દ્રપ્રસ્થ ફાર્મ જવાનું છે, થોડુંક ઓફિસનું કામ બધું પતાવી દઈએ, બરાબર? આજનું મેનુ તીખું મસ્ત મગનું શાક, કેરીનો રસ, વાહ ભાઈ વાહ, ગરમા ગરમ રોટલી છે અને ચટણી છે કેરી અને લીલા મરચાની, અને કેરી તો છે જ કટકી જે કરાઈ, ડુંગળી છે મસ્ત લીંબુ મીઠું વાળી, અને ચણા મેથીનું અથાણું પણ છે, મસાલા છાશ છે. ને આ શું છે? હોંઠ. કેરીના રસમાં હોંઠ નાખીએ ને તો ગેસ બેસ ન થાય, વાયુ ન કરે એમ કહે છે. અને ઘી છે એ પણ આમાં નાખવાનું થાય.
તો બહુ મજા આવી જાય ટેસ્ટમાં. જો આમ ઘી રેડી દેવાનું, ફૂલ મોજ આવે ઘીમાં ભાઈ. અને તમને તો ખ્યાલ છે કે સુગંધ આવ્યા પછી રેવાય નહીં, તો ફટાફટ જમી લેવાનું, બાકી બીજું બધું કામ પછી. ઘોડો kudva wala ghoda અમે આપણે કાઠિયાવાડમાં વખણાય ને, એ જ બધાને ગમે. આપણે ઓલી ઘોડી વેચવાની હતી ને વછેરો, તો કે શું કામ આપે છે ઘોડા, ઘોડી શું કામ આપે છે એમ પૂછે આપણને ફોનમાં. પછી આપણે કે કેમ, એ કે કૂદે છે, કૂદીને કેટલી હાલે છે. એટલે આપણે કાઠિયાવાડમાં એ ચલણ છે કુદાવાનું ને પછી હાલવાનું ને. બાકી કાઠિયાવાડની બહાર તો એવું છે કે ભાઈ રેવાલ ને હાલમાં હારી હોવી જોઈએ. એટલે એ તો બધા વિસ્તાર પ્રમાણે અલગ અલગ હોય ને બધાનો શોખ. આમ જો આ kudva wala ghoda 5 મહિનાનો છે પણ અત્યારથી કૂદવા માંડ્યો છે ગજબ. હા, તમે બધા ભેગા થઈને આવું જ કરજો, કુદાવાનું જ. વાતાવરણ ખૂબ જ મસ્ત છે કા? જો આપણું આ અંડર કન્સ્ટ્રક્શન, આની પહેલાંના બ્લોગમાં હું જે બોલ્યો કે હજી બાંધકામ ચાલુ છે, તો મારા ફોલોવર્સને ફરીવાર મારે રિપીટ કરવું પડશે કે ભાઈ કાંઈ પણ સલાહ સૂચન હોય તો કોમેન્ટ્સ ચોક્કસ કરજો, તો હું એ પ્રમાણે બધું કામ પૂરું કરી શકાય. અને અત્યારે અમે મોજ લઈ છીએ આપણા ઇન્દ્રપ્રસ્થ ફાર્મ ઉપર, ARJUNની મોજ છે અત્યારે. પંચકલ્યાણ કાળી એક ઘોડી લેવાની ઈચ્છા થઈ ગઈ છે, લેવી કે નહીં કોમેન્ટ્સ ચોક્કસ કરજો. અને ક્યાંથી લેવી અને લાઇનની લેવાની ઈચ્છા છે. ઇન્ડિયા લેવલે જે પ્રખ્યાત હોય એની વછેરી હોય અથવા એવી કોઈ પ્રખ્યાત ઘોડી હોય તો એવી આપણે લેવાની ઈચ્છા થઈ છે. તો હું એક બ્લેક અને એક વ્હાઈટ બે થઈ જાય તો આપણા ફાર્મની શોભા વધી જાય અને મજા મજા આવી જાય. આ સફેદમાં ગમે એટલે ધમારી ને મેલા જ થઈ જાય કા એક કે સર. અત્યારે તો પાણી આવી ગયું છે, એ એને બહાર જવું છો.
હે કેસરો કેસર શું છે? બહાર નથી જવું અત્યારે. ભરાઈ ગયું ટીપણું? કેસરનું પાણી કમ્પ્લીટ. પછી તો આપણે શું કરવું છે, ખૂણામાં ઓલા ટબ ફિટ કરી દેવું છે, ઓલા ફુગા વાળું, એટલે જેટલું પાણી પીવે ને એટલું ઓટોમેટિક આવી જાય. અર્જુનને તો નાનું ટીપણું છે એટલે વાંધો નથી. હમણાં પાછો વરસાદી માહોલ છે ને, કેસરને ક્યાંક બહાર જઈને આમ કૂદકા જ મારવા જેવું લાગે છે. હા હા કેસર કેસર હા, બસ બેટું બસ, ફૂલ મોજ આવી ગઈ છે ને અહીંયા વાડીમાં. હમણાં રાજવીરસિંહે, એનું ગામ છે ખસ, એને એક બહુ સરસ કોમેન્ટ્સ કરી કે કેસર અને અર્જુન બેની વચ્ચેની દિવાલ છે ને એ થોડીક નીચી છે, તો થોડીક ઊંચી કરો જેથી કરીને અર્જુન ટપીને કેસર બાજુ ન વયો જાય. તો ખૂબ સરસ કોમેન્ટ્સ છે અને આ બાબતે મને પણ વિચાર આવી ગયેલો છે અને હજી કામ અધૂરું છે બધું, એવું પણ મેં બ્લોગમાં કીધું છે. અને કેસર અને અર્જુન બેની વચ્ચેની જે દિવાલ છે ને એની ઉપર એક ગ્રીલ આવવાની છે, જેથી કરીને શું થાય કે એકાબીજા ઘોડા એકાબીજાને જોઈ શકે. ઓલી થોડીક દિવાલ ઊંચી કરી દઈએ તો જોઈ ન શકે, એટલે ત્યાં ગ્રીલ ફિટ કરવાની છે લગભગ 2-2.5 ફૂટ જેવી, અને એની ઉપર આખું લાકડાનું એક ફિટિંગ આવશે, જેથી કરીને પાલિશવાળું કે એવું બહુ મસ્ત થઈ જશે. તો બસ આવી જ રીતે કોમેન્ટ્સ કરતા રહેજો, જેથી કરીને અમારો જુસ્સો ટકી રહે અને અમારા સતત બ્લોગ આવ્યા રાખે ને તમે જોઈ શકો. ઓલા તમને તો ખ્યાલ છે કે જુસ્સો ઓલો થઈ જાય તો વચ્ચે વચ્ચે હમણાં વ્લોગ બનવાના બંધ થઈ ગયા હતા, પણ પાછો એક જુસ્સો આવી ગયો છે એટલે વ્લોગ બનવાના પાછા શરૂ થઈ ગયા છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂર જણાવજો, અને અહીં આપણે આજના વ્લોગને પૂરો કરીએ, વિરામ આપીએ. ફરી પાછા મળશું એક નવા વ્લોગમાં. Bye bye, good night.